Station fire officer, Nadiad Fire and Emergency Service.
Sir, શું ઘટના બની, કેવી રીતે આ ટેન્કરમાં શું છે, કયું પદાર્થ છે, કયું અત્યારે જે લીકેજ થઈ રહ્યું છે, કેવી રીતે ઘટના બનીને શું હાલ અત્યારે છે?
ટેન્કરમાં અંદાજિત કેબિનમાં જોતા બેલ્ટી મળી આવે છે. બેલ્ટીમાં હાઇડ્રોલિક એસિડ જણાવે છે. એમાં એવું માલુમ પડ્યું છે, બરોડાથી કંઈક ભરીને આગળ જતી હતી. ડ્રાઈવર કોઈ અતો પતો છે નહીં, ચાવી બાવી અંદર મૂકી ગયો છે. હાઇડ્રોલિક એસિડનું લીકેજ હોવાથી અમારી ગાડી તાત્કાલિક મોડી રાત્રિના કોલ મળતા અહીંયા આવતા, અહીંયા આવીને પાણીનો મારો ચલાવ્યો. હાઇડ્રોલિક એસિડનું જ્વલન વધારે હોવાથી ત્યાં પાણીનો મારો હાલ ચલાવી રહ્યા છે.
સાહેબ, કોઈ જાનહાનિ છે આગળ?
ના, કોઈ જાનહાનિ નહીં, પણ રસ્તામાં આવતા જોતા એક ટ્રકે ટેન્કરને ઠોકેલ છે. ટેન્કર પાછળ એક્સિડન્ટ થવાના કારણે લીકેજ થયેલ છે એવું માલુમ પ્રાથમિક તબક્કે મળે છે.
મારું નામ Bhupendra Gohil, National Highway Authority પેટ્રોલિંગમાં supervisor તરીકે નોકરી કરું છું.
ભૂપેન્દ્રભાઈ, આ ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની, આપને શું કોલ આવ્યો હતો અને હાલ અત્યારે શું સ્થિતિ છે?
હું મારા રૂટ દરમિયાન મારા ટોલ ઇન્ચાર્જનો ફોન આવ્યો હતો કે ડભાણ કંઈ આસપાસ કે ગેસનું ટેન્કર લીક થયેલ છે. તો ત્યારબાદ અમે ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા પછી ડ્રાઈવરમાં ગાડી જોયું, ટેન્કર આગળ તો લીકેજ હતું. લીકેજ જે નડિયાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ ત્યાં આવી ગયેલી હતી, સ્થાનિક પોલીસને જાણ થઈ ગયેલી હતી. અમે આવીને ત્યાં ડાયવર્જન આપી અને ઓવરબ્રિજ રસ્તો બંધ કરેલો હતો.
એમાં કોઈ હાલ ઈજાગ્રસ્ત કોઈ?
નહીં, કોઈને જાનહાનિ થઈ નથી.
ટેન્કરનો ડ્રાઈવર હાલ ક્યાં છે?
ટેન્કરનો ડ્રાઈવર હાલ ફરારમાં છે.
પોલીસની જાણ થઈ?
પોલીસની જાણ થઈ ગયેલી છે.